નમસ્કાર. આજે આપણે જાણીશું પરિવર્તની એકાદશી વિશે. ભાદરવા મહિનાની સુદ પક્ષની એકાદશીને આપણે પરિવર્તની એકાદશી તરીકે ઉજવીએ છીએ. પરિવર્તની એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો હતો. પરિવર્તની એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુ એ પોતાનું શેષશૈયાની અંદર સૂતા વખતે અથવા યોગ નિંદ્રાની અંદર પોતાનું પડખું ફેરવી અને જમણી બાજુનું પડખું ફેરવે છે, એટલે પણ આપણે તેને પરિવર્તની એકાદશીના રૂપમાં ઉજવીએ છીએ. કહેતા કે પરિવર્તન કરે છે, સુવાની પોઝિશનમાં પરિવર્તન કરે છે, એટલા માટે આપણે પરિવર્તની એકાદશી તરીકે ઉજવીએ છીએ. સાથે એને વામન જયંતિ તરીકે પણ આપણે ઉજવીએ છીએ. હિન્દુ ધર્મની અંદર એકાદશીનું ખૂબ જ આગવું મહત્વ છે. એકાદશી વિશે કહેવાય કે એકાદશી વ્રતમ પુણ્યમ સર્વ પાપ પ્રણાશનમ યત્રાયમ કેશવ સુપ્તો ભવેન્દ્ર ભક્તજન પ્રિય. અર્થાત એકાદશીનું વ્રત એ સર્વ પાપનો નાશ કરનાર છે અને આ દિવસે ભગવાન વિષ્ણુ એ ભક્તજનોને પ્રિય બને છે. કહેતો કે જીવનના કોઈ પણ પાપ હોય તો તમે એકાદશીનું વ્રત કરો તો પાપ નાશ પામે છે. એમાંય પણ જો પરિવર્તની એકાદશીને દિવસે સર્વ પાપનો નાશ થઈ અને તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ કરી શકો છો એવું વિધાન છે. તો આ પરિવર્તની એકાદશીને દિવસે તમારે વ્રત કેવી રીતે કરવું? તો એકાદશીને દિવસે વહેલી સવારે સ્નાન કરી અને પોતાને મંદિરમાં અથવા ઘર મંદિરમાં જઈ ભગવાન વિષ્ણુની પૂજા કરવી. વિષ્ણુનું શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધરાવતા ચતુર્ભુજ વિષ્ણુની પૂજા કરવી. એની પ્રતિમા હોય તો ઠીક, પ્રતિમા ના હોય તો ફોટાની પણ તમે પૂજા કરી શકો છો. બાળ સ્વરૂપની પણ તમે પૂજા કરી શકો છો. ભગવાન વિષ્ણુને તુલસી બહુ પ્રિય છે, તો તુલસીના પાન અર્પણ કરવા. પણ તમારે ખ્યાલ રાખવો, એકાદશીને દિવસે તુલસીના પાન તોડવા નહીં. તુલસીના પાન આગલે દિવસે તોડવા. શક્ય હોય તો આગલે દિવસે દસમને દિવસે સંધ્યાકાળ પછી ભોજનનો ત્યાગ કરો. એકાદશીનો ઉપવાસ રાખવો. બારસને દિવસે ભગવાનની પૂજા કરી અને યોગ્ય મુહૂર્તની અંદર ઉપવાસનો ત્યાગ કરવો. એકાદશીને દિવસે દાન કરવું, કૃષ્ણ નામનો જાપ કરવો, વિષ્ણુનો જાપ પાઠ કરવો એ ખૂબ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે જાગરણ કરવાથી સહસ્ત્ર ગંગા સ્નાન કર્યાનું પુણ્ય મળે છે. તો આવું એ એકાદશીનું જે વ્રત છે, તો પરિવર્તની એકાદશીનું વ્રત એ સર્વ પાપનો નાશ કરનારું છે. તો પરિવર્તની એકાદશીના વ્રતની કથા જોઈએ તો આપણે જાણીએ છીએ કે ભગવાનને એક અવતાર ધારણ કર્યો હતો, નૃસિંહ અવતાર, કહેતા નર, અડધા નર અને અડધા સિંહનો અવતાર. એ અવતાર એ ભક્ત પ્રહલાદના માટે થઈ અને ધારણ કર્યો હતો. એ ભક્ત પ્રહલાદના કુળમાં ભક્ત પ્રહલાદના પુત્ર એ પુરોચન થયા અને પુરોચનના પુત્ર એ રાજા બલિ થયા. બલિ એ ખૂબ જ મોટા ભક્ત હતા, પણ એમનો જન્મ એ અસુર કુળની અંદર થયો હતો. ભક્તિની અંદર એ ખૂબ જ ધ્યાનમગ્ન રહેતા, સંતો મહંતોની સેવા પૂજા કરતા, ખૂબ મોટા દાની હતા, યજ્ઞો પણ કરતા હતા, ભગવાન વિષ્ણુના જ ભક્ત હતા. એમને ભક્તિના પ્રતાપે થઈ એમણે ત્રિલોકનું રાજ જીતી લીધું હતું. ઇન્દ્રાસન પણ એમને અધીન હતું. આ વાતથી દુઃખી થઈ ભગવાન ઇન્દ્ર એક દિવસ બ્રહ્માજી પાસે ગયા અને પોતાના દુઃખનું નિવારણ પૂછ્યું. બ્રહ્માજીએ કહ્યું કે ભાઈ ચાલો, ભગવાન વિષ્ણુ જ આપણને આ દુઃખની અંદરથી તમને ઉગારશે. બધા ભેગા મળી અને ભગવાન વિષ્ણુ પાસે ગયા. વિષ્ણુને પ્રાર્થના કરી. ભગવાન વિષ્ણુએ કહ્યું, બલિ રાજા એ મારો એકાંતિક ભક્ત છે, છતાં પણ હું તમારી સહાય માટે થઈ અને અવશ્ય એ વામન અવતારનું રૂપ ધારણ કરીશ. આમ કહી અને તે ભગવાન એ ઇન્દ્રને આશ્વાસન આપ્યું, કારણ કે ભગવાન પણ જાણતા હતા કે મારો ભક્ત છે, ભક્તની સામે શસ્ત્ર ઉપાડવા એ યોગ્ય નથી, તો એને તો એ ત્યાં આગળ પ્રેમથી એને ત્યાં આગળ હરાવવો જોઈએ. એવું સમજી ભગવાન વિષ્ણુએ એક દિવસ બલિરાજા યજ્ઞ કરી રહ્યા હતા. એ યજ્ઞ સમયે ભગવાન વિષ્ણુએ વામન અવતાર કહેતા એક નાના બાળકનું રૂપ ધારણ કર્યું. નાના બાળકનું રૂપ ધારણ કરી બલિરાજાના યજ્ઞ સ્થળે પહોંચ્યા. યજ્ઞ સ્થળે પહોંચી અને એમણે ભિક્ષા માંગી. બલિરાજાએ કહ્યું કે બોલો, તમારે શું જોઈએ છે? વામન રૂપી ભગવાને કહ્યું કે મને ત્રણ પગલા જમીન આપો. બલિરાજાએ કહ્યું ભાઈ ચલો તથાસ્તુ, તમને જે જોઈએ છે એ અવશ્ય મળશે. તો એ ત્રણ પગલા જમીનનું દાન મેળવી અને બલિરાજાને કહ્યું કે ભાઈ હવે હું મારા ત્રણ પગલા જમીન લઉં. બલિરાજાએ કહ્યું અવશ્ય. તો આ જ સમયે ભગવાન વિષ્ણુએ વામનમાંથી વિરાટ રૂપ ધારણ કર્યું. એક પગલાની અંદર આખી પૃથ્વીને માપી લીધી, બીજા પગલાની અંદર સંપૂર્ણ બ્રહ્માંડ અને આકાશને માપી લીધું. એમનું શરીર એટલું મોટું થઈ ગયું હતું કે સમગ્ર બ્રહ્માંડ એમની અંદર સમાઈ ચૂક્યું હતું, ભગવાન વિષ્ણુની અંદર સમાઈ ચૂક્યું હતું. ત્રીજું પગલું મૂકવા માટે બલિ રાજાને પૂછ્યું કે ભાઈ મારો ત્રીજો પગ એ જમીન માટે જે તમે આપ્યું છે ક્યાં મૂકું? બલિ રાજા ભગવાનને ઓળખી ગયા. એમણે બે હાથ જોડી પોતાનું મસ્તક નમાવ્યું અને કહ્યું કે પ્રભુ, તમારો ત્રીજો પગ એ મારા મસ્તક પર મૂકો અને તમારો ત્રીજો પગલું જમીન છે એ તમને મળશે. બલિરાજાના મસ્તક પર ભગવાન વિષ્ણુએ વામન અવતાર રૂપી એમની અંદર પગ મૂક્યો. એ સાથે થઈને જ બલિરાજાએ એમના ચરણ પકડી લીધા. ચરણ પકડી લીધા તો એ વામન અવતારના જે પગ છે એના દબાણને થઈ અને બલિરાજા પાતાળ લોકની અંદર પહોંચી ગયા હતા. તો પાતાળ લોકમાં પહોંચ્યા પછી પણ એમણે પોતાના વિષ્ણુ ભગવાનના પગ અથવા કહેતા વામન અવતાર રૂપી વિષ્ણુ ભગવાનના પગ ના છોડ્યા. વિષ્ણુ ભગવાને કહ્યું કે હું તારી ભક્તિથી, તારા દાનથી પ્રસન્ન થયો છું, મારા પગને મુક્ત કરો અને બદલામાં જે કોઈ વરદાન જોઈતું એ માગો. બલિરાજા માગવા માટે માગી શક્યા ભાઈ મારું રાજ્ય તમે લીધું એ તમે મને પાછું આપી દો. છતાં પણ બલિરાજા એ ભક્ત કુળ, ભલે અસુર કુળમાં જન્મ્યા હતા, પણ ભગવાનના એક અનન્ય ભક્ત પ્રહલાદના પૌત્ર હતા, તો એ પણ માગવાની અંદર પાછા પડ્યા એમ ન હતા. એમણે માગ્યું કે સદા સદૈવ તમે મારી સન્મુખ રહો અને મને તમારી સેવા ભક્તિ કરવાનો અવસર આપો. ભગવાને તથાસ્તુ કહ્યું. ભગવાને તથાસ્તુ કહ્યું એટલે બલિરાજાની સાથે એ ભગવાન ત્યાં આગળ રહેવા લાગ્યા. બલિરાજાની સાથે રહેતા ટાઈમ ઘણો બધો વીતતો જાય છે. આ બાજુ વૈકુંઠની અંદર માતા લક્ષ્મીજી પણ ચિંતાતુર થઈ જાય. ઘણા દિવસો થયા પણ ભગવાન પરત ના ફર્યા. ભગવાન પરત ના આવ્યા એટલે એ પણ જઈ અને ગુરુઓ અને બ્રહ્માજી અને શિવજીની પ્રાર્થના કરે છે, ભાઈ શું કરી શકાય? તો એ વખતે દેવગુરુ બૃહસ્પતિએ કહ્યું, બલિરાજાને જઈ અને તમે રાખડી બાંધો અને રાખડીના બાંધ્યા પછી એને દાન રૂપે અથવા ભેટ સ્વરૂપે તમે ભગવાનને પરત માગો. એટલે મા લક્ષ્મી એ પાતાળ લોકની અંદર જઈ અને બલિરાજાને રાખડી બાંધે છે અને રાખડી બાંધે એ દિવસે એ શ્રાવણ મહિનાની પૂનમ હોવાને દિવસ લીધે થઈને આપણે તહેવારને રક્ષાબંધનના તહેવાર તરીકે ઉજવીએ છીએ. અને બલિરાજા એ દાનની અંદર અથવા બેનને ભેટની અંદર એમનો સુહાગ કે તો ભગવાન વિષ્ણુને આપે છે. પણ ભગવાન વિષ્ણુ બલિરાજાને વરદાન આપે છે કે ચાતુર્માસના જે 4 મહિના થયા, કહેતા દેવ પોઢી એકાદશીથી લઈ અને દેવ ઉઠી એકાદશી સુધી હું તમારી સેવાને અંગીકાર કરવા માટે થઈ અને અવશ્ય તમારી પાસે આવીશ. તો ભગવાને પણ એમનું વચન પાડ્યું. તો દર વર્ષે ચાતુર્માસની અંદર 4 મહિના માટે ભગવાન વિષ્ણુ એ બલિરાજાની સેવાને અંગીકાર કરવા માટે પાતાળ લોકની અંદર જાય છે. પંચદેવની અંદર ભગવાન વિષ્ણુ હોવાને લીધે થઈને એ ત્યાં આગળ હાજર ના હોવાને લીધે થઈને આપણે ચાતુર્માસ દરમિયાન કોઈ પણ પ્રકારના શુભ કાર્યો, લગ્ન પ્રસંગને બીજા કોઈ શુભ કાર્યો આપણે કરતા નથી. અને એ દિવસે વૈકુંઠની અંદર ભગવાન એ યોગ નિંદ્રાની અંદર 4 મહિના માટે રહેશે. કહેતા કે બલિરાજા પાસે હોવાને લીધે થઈ, પાતાળમાં હોવાને લીધે થઈ અને ભગવાન વિષ્ણુ એ યોગ નિંદ્રાની અંદર રહે છે.
યોગ નિંદ્રા દરમિયાન એ પરિવર્તની એકાદશીને દિવસે એમનું પડખું એ જમણી બાજુની અંદર ફેરવે છે. કહેતા પડખું ફેરવે છે એટલા માટે થઈ અને એને પરિવર્તની એકાદશી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. ભગવાન બલિને ત્યાં જઈ અને દાન દક્ષિણા માટે એમણે વામન અવતાર ધારણ કર્યો હતો, એટલા માટે થઈ આપણે વામન એકાદશીના દિવસ રૂપે પણ આ દિવસને ઉજવીએ છીએ. તો સર્વેને પરિવર્તની એકાદશીની શુભકામનાઓ, વામન જયંતીની શુભકામનાઓ. સાથે સાથે એકાદશીનું વ્રત એ અવશ્ય કરજો એવી વિનંતી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.